નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સીએએનો પ્રસાર કરવા બદલ PM Modi સહિત ભાજપના ટોચના નેતાઓ સામે નોંધાઈ ફરિયાદ. અમેરિકા 2.5 લાખ યુવાનોની કરશે હકાલપટ્ટી, લિસ્ટમાં સૌથી વધારે ભારતીયોના નામ. મોંઘા મોબાઈલ ટેરિફમાંથી મળશે રાહત, ટ્રાઈએ કરી સ્પષ્ટતા, ડેટા વગરનો સસ્તો પ્લાન ફ્રી આવશે. કોંગ્રેસની મહિલા નેતાઓ સુરક્ષા મુદ્દા પર આગામી 29 જુલાઈએ દિલ્હીના જંતર મંતર મેદાન ખાતે વિવિધ માંગણીઓ લઈને આંદોલન કરશે. ગુજરાતમાં અતિભારે વરસાદનો હવે સૌથી મોટો રાઉન્ડ આવશે. સુરત, નવસારી અને વડોદરામાં અપાયું આગાહીનું એલર્ટ. સત્તામાં આવતા જ અગ્નિવીર યોજના રદ કરી દઈશું, અખિલેશ યાદવનું મોટું એલાન. કમલમમાં 400 ગાડી ભાડે રાખી આશરી ઢગાઈ, ભાજપના કાર્યકર્તાઓ સામે કાર્યવાહી કરવા જિગ્નેશ મેવાણીની માંગ. પીએમ મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની બેઠક શરૂ, 7 રાજ્યોના સીએમએ બેઠકનો કર્યો બહિષ્કાર. દિલ્હી તિહાર જેલમાં 125 કેદીઓને એચઆઈવી પોઝિટિવ અને 200 કેદીઓને સિફિલિસ રિપોર્ટ આવ્યા બાદ મચ્યો ખળભળાટ. આંધ્રપ્રદેશ પર 9,74,556 કરોડનું દેવું, નાયડુ સરકારે બહાર પાડ્યું શ્વેતપત્ર. ગુજરાત સરકાર ભ્રષ્ટાચાર મુદ્દે વધુ આક્રમક, પરિવારમાં કોઈપણ બીજાના નામે મિલકત ખરીદી હશે તો પણ કરશે જપ્ત. સીએમ યોગીના ફોન પર ન પહોંચ્યા ડેપ્યુટી સીએમ, યુપીના રાજકીય ડ્રામા પર બીજેપીના હાઈકમાન્ડની મોટી પ્રતિક્રિયા. કેરળ અને પશ્ચિમ બંગાળના બિલોને મંજૂરી નહીં આપવાના મુદ્દે સુપ્રીમ કોર્ટે રાજ્યપાલ પાસે જવાબ માંગ્યો. બજેટમાં બિહારને વિશેષ દરજ્જો ન મળવાથી નારાજ કોંગ્રેસે કહ્યું, સમગ્ર રાજ્યમાં વિરોધ પ્રદર્શન કરીશું. મહારાષ્ટ્ર સરકાર જન્માષ્ટમીના તહેવાર પર દહીંહાંડીના ગોવિંદાઓને 10 લાખ રૂપિયા સુધીનું વીમા કવર આપશે. સૌરાષ્ટ્રના બે દિગ્ગજો જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે કોલ્ડ વોર ફરી શરૂ. ભારત, નેપાળ અને બાંગ્લાદેશ ત્રિપક્ષીય પાવર ટ્રેડ એગ્રીમેન્ટ પ્રોગ્રામ મોકૂફ રાખવામાં આવ્યો. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કુલ 127 કેસ નોંધાયા, અત્યાર સુધીમાં 48 દર્દીઓના મોત. થૂંકીને ખવડાવવું મુસલમાનોની પરંપરા છે, કાલીચરણ મહારાજની માંગ, દુકાનો પર લખો માલિકોનું નામ. ઈસુદાન ગઢવીએ કહ્યું, હિન્દુ મત નથી આપતા એટલે ભાજપે ગુજરાતના હજારો મંદિર તોડવાનો કારસો રચ્યો. નીતિન ગડકરીએ ટોલને લઈને લીધો મોટો નિર્ણય, હાલની ટોલની સિસ્ટમ કરી નાબૂદ.
મહાયુતિમાં ભંગાણ, રાજ ઠાકરે એકલા હાથે લડશે વિધાનસભા ચૂંટણી, ભાજપ અને શિંદેને નુકસાન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના ગામડાઓમાં આરોગ્ય સેવાઓ માટે 1110 જેટલા બોન્ડેડ તબીબો મૂક્યા. કોંગ્રેસ સાંસદ શરણજીત સન્નીએ આતંકવાદી સમર્થક અમૃતપાલ સિંહનો પક્ષ લેવાનું ચાલુ રાખ્યું. પ્રેમાનંદ મહારાજે કથા દરમિયાન કહ્યું, ફિગર મેન્ટેન કરવાનું છોડો, હિન્દુ મહિલાઓ ચાર ચાર બાળકોને જન્મ આપો. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારને ધાર્મિક સ્થળોની કાયદેસરતા ચકાસવાનો આદેશ આપ્યો. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસમાં ઉછાળો, એક જ દિવસમાં 14 કેસ નોંધાયા. ગેરકાયદેસર કમાણી કરતા પોલીસ પર સીએમ યોગીની તવાઈ, એસપી અને એએસપીની બદલી, સીઓ સહિત 10 સસ્પેન્ડ. સોનામાં કડાકો, 10 ગ્રામ સોનાના ભાવમાં 5,500 રૂપિયા અને ચાંદીમાં 4,000 રૂપિયાનો ઘટાડો. હવે મહિલાઓને એચઆઈવીનો ચેપ લાગશે નહીં, વૈજ્ઞાનિકોએ એડ્સથી બચવા માટે દવાઓ તૈયાર કરી. સપા નેતાએ કર્યો મોટો દાવો, યુપીમાં ડોક્ટર દિનેશ શર્માને પદ પરથી હટાવીને મનોજ પાંડેને બનાવશે સીએમ. તિહાર જેલમાં બીમાર અરવિંદ કેજરીવાલ માટે એકજૂટ થશે india ગઠબંધન, 30 જુલાઈએ જંતર મંતર પર કરશે પ્રદર્શન. કોંગ્રેસનું મોહરું બની ગયું છે સપા બહાદુર, બીજેપીનો અખિલેશ પર કટાક્ષ, અપમાન કરવાના બદલે સપાને લુપ્ત થવાથી બચાવવા પર ધ્યાન આપો. ભાજપ બંગાળના ભાગલા પડાવવા માગે છે, નીતિ આયોગની બેઠકનો મમતાએ કર્યો બહિષ્કાર. ગુજરાતમાં હવે મળશે આ રોગની દવા મફત, કેન્સર, ઇન્ફેક્શન, હૃદયરોગ, ડાયાબિટીસ, બીપી અને કિડનીના રોગની. પીએમ મોદીના નિવેદન બાદ પાકિસ્તાનમાં અફરાતફરી, બોર્ડર પર તૈનાત કર્યા એક્સ્ટ્રા જવાનો. પેટાચૂંટણી અંગે સપા, કોંગ્રેસ અને માયાવતીનો મેગા પ્લાન. આતંકવાદીઓને મદદ કરી શકે છે, સીએમ મમતા બેનર્જીના આશ્રય પ્રસ્તાવ પર બાંગ્લાદેશે ઉઠાવ્યો સખત વાંધો. આપ નેતા સંજય સિંહે દિલ્હીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને PM Modi પર નિશાન સાધ્યું. કોંગ્રેસ બાદ હવે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પણ નીતિ આયોગની બેઠકનો કર્યો બહિષ્કાર. નવા બજેટ બાદ સરકારે મોબાઈલ અને ચાર્જ પર કસ્ટમ ડ્યુટી 20%માંથી ઘટાડીને 15% કરી. કેજરીવાલને મોટો ઝટકો, 8 ઓગસ્ટ સુધી જ્યુડિશિયલ કસ્ટડી વધારાઈ, મનીષ સિસોદિયાને પણ ન મળી રાહત. કંગના રાણાવતનું સાંસદ પદ જશે, લોકસભા ચૂંટણીને લઈને હાઈકોર્ટે અભિનેત્રીને નોટિસ ફટકારી. ભાજપ નેતાઓની નો એન્ટ્રી, તેમની વકીલાત ન કરો, અખિલેશ યાદવની સપા નેતાઓને ચેતવણી. મમતા બેનર્જીએ દિલ્હીની મુલાકાત રદ કરી, નીતિ આયોગની બેઠકમાં ભાગ લેવા પર સસ્પેન્સ.
દિલ્હી સાથે અન્ય મંત્રી આતિશીએ ફરીથી બજેટને લઈને ભાજપ પર નિશાન સાધ્યું. હવામાન વિભાગે બંગાળની ખાડીમાં વરસાદની સ્થિતિને જોઈને આપ્યું રેડ એલર્ટ. ગુજરાતમાં આગામી 5 દિવસ અતિભારે વરસાદની આગાહી. સુરેન્દ્રનગરમાં 200થી વધુ ખેડૂતો ડુપ્લિકેટ ખાતરનો ભોગ બન્યા. ઝારખંડમાં મહિલાઓને દર મહિને 1000 રૂપિયા મળશે, હેમંત સોરેન સરકારનો મોટો નિર્ણય. બજેટ પર સચિન પાયલોટની પ્રતિક્રિયા, કહ્યું તેમના સાથીદારોને ખોટા આશ્વાસન દ્વારા ખુશ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. યુપીના રાજકારણના ઝઘડા વચ્ચે કેશવ પ્રસાદ મૌર્યએ બજેટ અંગે અખિલેશ યાદવ પર નિશાન સાધ્યું. એમએસપીને લઈને ખેડૂતો મોટા પ્રદર્શનની તૈયારીમાં, રાહુલ ગાંધીએ કરી ખેડૂતોના પ્રતિનિધિઓ સાથે મુલાકાત. વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને અજીત પવારની ટીકા ટાળવા ભાજપની સંઘને અપીલ. ખેડૂતોને રાહુલ ગાંધીએ સંસદમાં કર્યા આમંત્રિત, એન્ટ્રી ન મળતા ભડક્યા ખેડૂતો. વિધાનસભા સત્રમાં નીતિશ કુમારના બગડ્યા બોલ, લાલુ પ્રસાદ યાદવની પાર્ટી આરજેડીયુ ધારાસભ્ય રેખા દેવી પર થયા ગુસ્સે. અભિષેક બેનર્જીએ કહ્યું, આ બજેટ કેન્દ્રીય બજેટ ન કહેવાય, આંધ્રપ્રદેશ અને બિહારને ખુશ રાખવા અને પોતાની ખુરશી બચાવવાનું છે. મમતા બેનર્જીએ કહ્યું કે બંગાળને સંપૂર્ણપણે વંચિત રાખવાનું અને કેન્દ્રીય બજેટમાં ગરીબ લોકોના હિતને ધ્યાનમાં લેવામાં આવ્યું નથી. મમતા બેનર્જીના નિવેદન પર ભાજપ નેતા અગ્નિમિત્રા પોલનો વળતો પ્રહાર, કહ્યું કેન્દ્ર સરકારે બંગાળને બજેટ પેક ન આપીને યોગ્ય કર્યું. વિપક્ષ નેતા મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું, જ્યાં જ્યાં રાજ્યમાં લોકોએ ભાજપને નકારી તે રાજ્યમાં આ બજેટમાંથી કંઈ મળ્યું નથી. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓ માટે નવું બિલ રજૂ, H-1B વિઝાની સંખ્યામાં વધારો. વાયએસઆરસીપી india ગઠબંધનમાં જોડાશે, અખિલેશ, રાવત સહિત અનેક વિપક્ષી નેતાઓ જગનને સમર્થન આપવા પહોંચ્યા. ભાજપના ધારાસભ્ય ભાનુપ્રતાપ શાહીનું મુખ્યમંત્રી હેમંત સોરેન વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી, મુખ્યમંત્રીને કોલર પકડીને ખુરશી પરથી ઉતારીશું. રિચાર્જ પ્લાનની કિંમતો ફરી વધી શકે છે, કેન્દ્રીય બજેટમાં થઈ મોટી જાહેરાત. અભિષેક બેનર્જીના ખુલ્લા પડકાર બાદ લોકસભામાં હંગામો, ટીએમસી સાંસદની સ્પીકર સાથે અથડામણ. ચીને લદ્દાખના પેંગોંગ તળાવ પર બનાવ્યો પુલ, ભારત વિરુદ્ધ રચ્યું ષડયંત્ર. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે 48 ગામ સંપર્ક વિહોણા બન્યા. જામજોધપુરના સોગઠી ડેમમાં ગાબડું પડ્યું. મહિલાઓના નામે મિલકત ખરીદવા માટે નોંધણી દરમિયાન વસૂલવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત.